રાજ્યની અંદર છેલ્લા બે અઠવાડિયાથી ભીષણ ગરમીનો માહોલ ચાલી રહ્યો છે જેની અંદર જોવા જઈએ તો શરૂઆતના પાંચ દિવસ હીટવેનો રાઉન્ડ હતો અને છેલ્લા એક અઠવાડિયાથી આપણે સિવિયર હિટવેવનો સામનો કરી રહ્યા છીએ ત્યારે એમાં આપણે જણાવી દો કે રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર છેલ્લા બે અઠવાડિયાથી થી લઈને ચુમ્માલીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળી રહ્યું છે

અને 26 તારીખથી તાપમાનની અંદર ઘણો બધો ઘટાડો નોંધાશે 26 તારીખ થી લઈને 30 મે 2024 નું જે આ રાઉન્ડ છે એ સમયગાળા દરમિયાન તાપમાનની અંદર 4 થી લઈને 5 ડિગ્રીનો ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ છે એટલે જોવા જઈએ તો છેલા બે અઠવાડિયાથી જે આપણે હીટવેવનો સામનો કરી રહ્યા છે એની અંદર 26 તારીખથી આપણે ઘણી બધી રાહત મળશે અને 26 થી લઈને 30 તારીખ દરમિયાન જે છેલા બે અઠવાડિયાની અંદર જે તાપમાન હતું એ તાપમાનની અંદર 4 થી 5 ડિગ્રીનો ઘટાડો થાય આવા એક મોટા સમાચાર ગણી શકાય અને ખાસ કરી અને અલગ અલગ વિસ્તારોની અંદર જે તાપમાન હતું જે વિસ્તારની અંદર જે તાપમાન હશે તમામ વિસ્તારોની અંદર ચાર થી પાંચ ડિગ્રીનો ઘટાડો છે એ આપણે છવ્વીસ મે બે થી જોવા મળે તેવી શક્યતાઓ છે આ તાપમાનની વચ્ચે પણ અગત્યના અને સારા સમાચાર એ છે કે જે દક્ષિણ પશ્ચિમનું ચોમાસું છે એ આજે છેલ્લા બે દિવસની અંદર ઘણી બધી પ્રગતિ કરી છે આંદોબાર નિકોબારના તમામ વિસ્તારોને કવર કરી દીધા અને શ્રીલંકાના ઉત્તર સુધી આ નૈઋત્યનું ચોમાસું છે એ પહોંચી ગયું છે એટલે ઝડપથી જે ચોમાસું આગળ વધી રહ્યું છે બંગાળની ખાડીની અંદર અત્યારે એક લો પ્રેશર છે અને આ લો પ્રેશર સાયક્લોન સુધી જવાનું છે જોકે એ લો પ્રેશર છે એ પશ્ચિમ બંગાળ અથવા તો બાંગ્લાદેશ ઉપર લેન્ડફોલ કરશે અને એની અસર છે ગુજરાત થી એટલું કહી શકાય કે એ જે સાયક્લો છે એ પણ ધીમે ધીમે ઝડપથી આગળ વધશે અને ચોમાસા ઉપર જે બંગાળની ખાડીનું સાયક્લોન છે એની કોઈ નેગેટિવ અસર પડે તેવું હાલ લાગતું નથી એટલે એટલું કહી શકાય કે અત્યારે જે રીતે ઉત્તર શ્રીલંકા સુધી આ નૃત્યનું ચોમાસું પહોંચી ગયું છે એટલે સમય કરતા વેઠું આમ જોવા તો કેરળ ની અંદર પહેલી જૂને ચોમાસા ની એન્ટ્રી થતી હોય પણ આ વખતે સમય કરતા ત્રણ થી ચાર દિવસ વહેલું છે એ ચોમાસું કેરળ ની અંદર પહોંચે તેવો હાલ એક મારું પ્રાથમિક અનુમાન છે